ધોરાજીમાં વિશેષ શ્રીમાળી સોની સમાજ નવચેતના ગ્રુપ ધોરાજીનું તૃતીય વર્ષ ચાલી રહ્યું છે, જેના અનુસંધાને સરસ્વતી સન્માન સમારંભ તથા બુગી વુગી તેમજ સમૂહ જ્ઞાતિ ભોજન સત્કાર સમારોહ તથા welcome નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત સોની સમાજના છોકરા છોકરીઓ દ્વારા પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. તેમાં સારું પરફોર્મન્સ કરનારને શિલ્ડ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. સાથે પરીક્ષામાં સારા માર્ક તથા વિવિધ ડિગ્રીઓ પ્રાપ્ત કરનારને પણ શિલ્ડ તથા સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. સાથે ધોરાજી પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ગોધમ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પ્રમોદભાઈ જામબેચા. મેં વિશેષ શ્રીમાળી સોની સમાજ નવચેતના ગ્રુપના પ્રમુખ તરીકે હું કામગીરી કરું છું. અમારું ગ્રુપ સમાજના કોઈપણ કાર્યમાં અગ્રેસર હોય છે. સમાજને લક્ષી કોઈપણ સેવા હોય તો અમારું ગ્રુપ એ એક કોઈપણ પ્રોજેક્ટ મૂકી અને સમાજને આગળ લાવવા માટે અને ઘણા પ્રયત્નો કરીએ અને કામમાં સક્સેસ કરીએ અને સફળતાપૂર્વક બધી કામ પાર પાડીએ છીએ. અમારા કાર્યક્રમમાં, દરેક કાર્યક્રમમાં જ્ઞાતિ ભોજનની વિશેષતા હોય જ, એટલે જે કાંઈ તમને કહું કે કાર્યક્રમ કરીએ એમાં તન મન ધનથી અમારા સર્વે કાર્યકરો સાથ સહકાર બધા આપે જ છે. આજનો કાર્યક્રમ સોની વિદ્યાર્થીઓને પારિતોષિકનો પ્રોગ્રામ હતો, તે એમાં વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ કરેલો. બધા ઇનામ જે નંબર આવેલા એવામાં તમને કહું કે આપણે વિદ્યાર્થીઓને એ સારા એવા ઇનામની વિતરણ કરેલું હતું. અને રાત્રે રાત્રે એ પછી કાર્યક્રમ પછી નવરાત્રિ welcome નવરાત્રિનો પ્રોગ્રામ કરેલો છે. આ અમે આયોજન, અમારું ગ્રુપ ત્રણ વર્ષ ત્યાં કાર્યરત છે. અમારું આ ત્રીજું વર્ષ ચાલુ થઈ ગયું છે. લોકોને સંદેશ આવીએ કે એકતામાં જે તાકાત છે એ જૂથમાં તાકાત છે, એકતામાં તાકાત છે, એ એકલામાં તાકાત નથી. જે જૂથમાં જે કામ કરશે તો એ સો ટકા સક્સેસ જશે.
મારું નામ દક્ષાબેન વેડિયા છે. ધોરાજીથી શ્રી સોની સમાજ નવચેતના ગ્રુપ તથા શ્રી સોની નવચેતના મહિલા મંડળ દ્વારા જે સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં સરસ્વતી સત્કાર સમારંભનું આયોજન થયું છે આજ રોજના, અને એમાં અમે લોકોએ તેજસ્વી તારલાઓનું ખૂબ હાર્દિક સન્માન કર્યું છે અને પ્રોત્સાહન ઇનામ આપ્યા છે છોકરાઓને. અને અમારો આજનો આ કાર્યક્રમ બહુ સફળતાપૂર્વક પાર રહ્યો છે. Welcome નવરાત્રીનું પણ આયોજન કરેલું છે અમે લોકોએ આજે, અને હમણાં રાતે નવ વાગે અમે ગરબાનો પ્રોગ્રામ કરવાના છીએ.
શ્રી નવચેતના મહિલા મંડળ તરફથી પ્રમુખ શ્રી ચેતનાબેન કડેચા. આજનો શ્રી નવચેતના સોની ગ્રુપ તરફથી સરસ્વતી સત્કાર સમારંભ યોજવામાં આવ્યો છે. તેમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું છે, તેમજ બુગી વુગીનો કાર્યક્રમ પણ સાથે ગોઠવેલો હતો. તેમજ અમારા નવચેતના સોની ગ્રુપના પ્રમુખશ્રીએ બહુ સરસ્વતી સરસ્વતી સત્કાર સમારંભમાં સારી એવા તારલાઓને બિરદાવવામાં આવ્યા છે. નવચેતના સોની ગ્રુપ મંડળમાં તે અડદિયા પ્રોજેક્ટ, મોહનથાળ પ્રોજેક્ટ, આવા અનેક જાતના પ્રોજેક્ટો મૂકી અને સોની ગ્રુપને આયોજિત ઉત્કર્ષ કરવામાં આવ્યા છે. મહિલા મંડળ દ્વારા સત્સંગનું આયોજન, ખીલખીલાટ, બાળ કાર્યક્રમો રચવામાં આવે છે. આવી રીતના દરેક લોકોને પ્રોત્સાહન, સોની સમાજને પ્રોત્સાહન મળે તેવી ઉત્કંઠા કરવામાં આવે છે.